આ રોડ તમે જોઈ રહ્યા છો તે રોડ ખૂબ મહત્વનો છે, એટલે કે આપણું આસ્થાનું કેન્દ્ર અને એવા બજરંગદાસ બાપા એટલે કે બાપા સીતારામ બગદાણા તરફ જવાનો રસ્તો છે. આ રાજનીતિમાં ઘણા બધા મહત્વના ભાગ હોય છે અને ધર્મના નામે પણ મતનું જે માંગ થતી હોય છે, પણ જ્યારે કામ કરવાની વાત આવે ત્યારે નેતાઓ છે તે ચૂંટણી જીત્યા પછી ધર્મને ભૂલી જાય છે. એવું જ મારે તમને આજે રોડ બતાવવો છે. આ જેસરથી છાપરી, માતલપર, બેડા અને બગદાણા આ રસ્તો છે, એમનો રોડ છે. જ્યારે બજરંગદાસ બાપાના દર્શને આપણે જતા હોય છે ત્યારે આ રસ્તાની હાલત એવા પ્રકારની છે કે અહીંયા ક્યાં ડામર તમને નહીં જોવા મળે, માત્ર ધૂળ ધૂળ અને ધૂળ જ છે. એટલા ખાડા છે, એટલો રસ્તો ખરાબ છે, વર્ષોથી હાલત આ છે, તેમ છતાં નેતાઓના ધ્યાનમાં નથી આવતું, અધિકારીઓના ધ્યાનમાં નથી આવતું. બસ ધર્મના નામે ચૂંટણીઓ જીતી લેવી છે, એ પછી કોઈ પણ પક્ષ હોય, કોઈ પણ પાર્ટી હોય. જ્યારે હજારો લોકો શ્રદ્ધાળુ બગદાણા તરફ બાપા સીતારામને દર્શને જતા હોય છે ત્યારે શું તંત્રને આ રોડ ધ્યાનમાં નથી આવતો કે કેમ, એ પણ એક સવાલ છે. હાલત એવા પ્રકારની છે કે ધૂળ નકરી ઉડી રહી છે, ક્યાંય ડામરના ઠેકાણા નથી, ખાડાઓ છે, તેમજ ઠેક ઠેકાણે છે તે બે બે ફૂટના ખાડાઓ જોવા મળે છે. આ તમે દ્રશ્યો જુઓ, કપચીઓ છે તે આખી બહાર આવી ગઈ છે, સાવ ખરાબ હાલતમાં રોડ છે. ત્યારે બજરંગદાસ બાપાના સાનિધ્યમાં નેતાઓ એકવાર આવવું જોઈએ, અધિકારીઓ એકવાર પહોંચવું જોઈએ, રોડની હાલત જોઈને કંઈક નિર્ણય કરવો જોઈએ શ્રદ્ધાળુઓના હિતમાં. તેમજ જો આપ ધર્મને માનતા હોય, બજરંગદાસ બાપાને માનતા હોય તો અધિકારીઓને, નેતાઓને ખાસ મોકલજો આ અપડેટ કે આ હાલત જોવા પ્રકારની છે. બગદાણાથી જેસર જે રોડ છે તેમની હાલત આ પ્રકારની છે, તો તંત્રને યોગ્ય કરવા અમારી પણ અપીલ છે, શ્રદ્ધાળુઓની પણ અપીલ છે.